કેમ છો દર્શક મિત્રો? થંબનેલ તમે જોયું, આધારકાર્ડ વિશે ઉપયોગી માહિતી. આ વિડીયોમાં તમને આધારકાર્ડ વિશેની પૂરી સમજ આપવામાં આવશે. તો તમે એકવાર આ વિડીયો આખી જોશો તો તમને આધારકાર્ડ વિશે કોઈ ડાઉટ નહીં રહે, અને તે છતાં બી ડાઉટ રહે તો તમને હેલ્પલાઇન નંબર આપવામાં આવશે, જેના પર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આ ફર્સ્ટ વિડીયો છે એટલે હું મારું થોડું ઇન્ટ્રોડક્શન આપીશ કે એશિયન બિઝનેસ હબ કરીને આપણી ઓફિસ છે, કણજરીમાં આવેલી છે, જે આણંદ સિટી અને નડિયાદ સિટીની નજીકમાં છે. એક બાજુ આણંદ સિટી છે, એક બાજુ નડિયાદ સિટી છે, વચ્ચે કણજરીમાં આપણી ઓફિસ છે. 2013થી આપણે ઓનલાઈનનું કામ કરીએ છીએ, લગભગ 12 વર્ષ થઈ ગયા ઓનલાઈનના કામને. ઓનલાઈનની સર્વિસમાં દરેક પ્રકારની સર્વિસ આપે છે, આધારકાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ વગેરેની, પાસપોર્ટ વગેરેની સર્વિસ આપીએ છીએ. આજની વિડીયોમાં આપણે આધારકાર્ડ વિશેની ડિટેલમાં માહિતી લઈશું. ઘણા લોકોને આજનો મોટામાં મોટો ઇસ્યુ અને પ્રશ્ન જે હોય એ આધાર કાર્ડને લગતો છે. મોટા ભાગના લોકોને આધાર કાર્ડમાં ઘણા બધા પ્રશ્નો હોય છે. ઘણા ધક્કા ખાવા છતાં ઓનલાઈન સોલ્યુશન મળતું નહીં.
એશિયન બિઝનેસ હબ જે સમગ્ર ગુજરાતમાં ઘરે બેઠા ઓનલાઈન સર્વિસ આપતી ઓફિસ છે, જેની મુખ્ય ઓફિસ કણજરી, આણંદ, નડિયાદમાં આવેલ છે. અમારી સર્વિસની વિસ્તારથી માહિતી મેળવવા એશિયન બિઝનેસ હબની આપેલ સોશિયલ મીડિયા ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, ફોલો કરવા વિનંતી. અમારી સર્વિસની વોટ્સએપ ઉપર અપડેટ મેળવવા અમને આપેલ નંબર 7874858156 ઉપર અપડેટ લખી મેસેજ કરો.
આજની વિડીયોમાં આપણે આધારકાર્ડ વિશે ડિટેલમાં માહિતી મેળવીશું. આજની વિડીયો જો તમે જોશો તો તમને આધારકાર્ડ માટે કોઈ ડાઉટ નહીં રહે, એની હું ખાતરી આપું છું. અને કદાચ ડાઉટ રહે બી તો હેલ્પલાઇન નંબર આપવામાં આવશે, એક સેન્ટ્રલ ગવર્મેન્ટનો અને એક બીજો પ્રાઇવેટ નંબર છે, જે નંબર પર બનતી કોશિશ કરવામાં આવશે, તમારી હેલ્પ કરવામાં આવશે. સૌપ્રથમ 0થી 5 વર્ષના બાળકનો આપણે આધાર કાર્ડની નોંધણી માટેની માહિતી મેળવીએ કે કોઈ બી બાળકનો જન્મ થાય એટલે એના 1-2 મહિનાની અંદર, 2 મહિના પછી એના આધારની નોંધણી ફરજિયાત છે, જેની નોંધણી તમારી નજીકના કોઈ પણ આધારકાર્ડ સેન્ટરમાં થશે. ત્યાં તમારે શું ડોક્યુમેન્ટ લઈ જવાના એની માહિતી આજે આપું છું તમને.
સૌપ્રથમ બાળકના જન્મનો દાખલો આખા નામ વાળો. સપોઝ બાળકનું નામ આસિફ છે તો જન્મના દાખલામાં આસિફ લખેલું હશે તો નહીં ચાલે. બાળકના પિતાનું નામ ઈશાકભાઈ છે, અટક વહોરા છે, તો નામ આસિફ ઈશાકભાઈ વહોરા એવું આખું નામ જોશે. ખાલી આસિફ લખેલું હશે તો નહીં ચાલે. અને જન્મ થાય બાળકનો ત્યારે જન્મની નોંધણી જે તે દવાખાનામાં કરાવો એ ટાઈમે ચોક્કસથી ધ્યાન રાખવાનું કે આપણે દવાખાનામાં બાળકનું નામ શું લખાઈએ છીએ. દવાખાનામાં જે નામ લખાવશો એ જ નામ નગરપાલિકામાં, પંચાયતમાં ત્યાંથી જશે. એટલે બાળકનું નામ જન્મ વખતે એની દવાખાનામાં નોંધણી કરાવતી વખતે હોશિયાર વ્યક્તિએ હાજર રહેવું જરૂરી છે. નહીં તો ગમે તે નામ લખાઈ દેશે ને ગમે તે નામ લખીને આવશે, પછી સુધારવા માટે બહુ તકલીફ પડશે ને હેરાન થવાનું થશે. બાળકના જન્મ વખતે હોશિયાર વ્યક્તિએ હાજર રહેવું જરૂરી છે અને ચોક્કસનું નામ, એના મમ્મી પપ્પાનું આધાર કાર્ડ અને બાળકનું જે નામ રાખો એનું ગુજરાતી નામ, અંગ્રેજી નામ, બધું સ્પેલિંગ લખીને દવાખાનામાં જમા કરાવો, જેથી કરીને પાછળથી ભૂલો ના નીકળે અને પાછળથી તમારે વધારે હેરાન થવાનું ના થાય, કેમ કે ભૂલો સુધારવામાં એ વધારે હેરાનગતિ થાય છે. તો જન્મનો દાખલો આખા નામ વાળો અને બાળકના પિતાનું આધાર કાર્ડ અને બાળકની હાજરી, આ ત્રણ વસ્તુથી તમારા નજીકના કોઈ બી આધાર કાર્ડ સેન્ટરે થઈ જશે. આધાર કાર્ડ સેન્ટર હવે ક્યાં છે કે તમારે ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતમાં હશે, કાં તો નજીકમાં મોટી સેન્ટ્રલાઇઝ બેંક હોય ત્યાં અમુક બેંકોમાં હોય છે આધાર કાર્ડ સેન્ટર. ત્યાં ના હોય, પંચાયતમાં ના હોય, બેંકમાં ના હોય તો તમારા તાલુકા પંચાયત હોય, તાલુકા પંચાયતની કચેરી હોય, જિલ્લા પંચાયતની કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, આ નજીકમાં જ્યાં બી તમારા આધાર કાર્ડ સેન્ટર હોય ત્યાં બાળકના આધાર કાર્ડની નોંધણી થઈ જશે. વાત કરીએ કે આધાર કાર્ડમાં નામ સુધારવાની, ઘણા લોકોને ઘણી મિસ્ટેક હોય છે નામમાં, કે આધાર કાર્ડમાં નામ અલગ, જન્મના દાખલામાં નામ અલગ, આ બધા ઇસ્યુ હોય છે. સ્કૂલ લિવિંગ સર્ટીમાં નામ અલગ, તો આ બધા બહુ ઇસ્યુ હોય છે. તો સૌથી પહેલાં નક્કી એ કરવાનું કે તમારે આધાર કાર્ડ પ્રમાણે નામ રાખવું છે એ સહી છે, સાચું છે, કે પછી જન્મના દાખલામાં નામ સાચું છે કે એલસીમાં નામ સાચું છે. ત્રણમાંથી જે નામ સાચું હોય, આધાર કાર્ડમાં નામ સાચું હોય તો કોઈ ઇસ્યુ નહીં, જન્મના દાખલામાં નામ સાચું હોય અને એલસીમાં નામ ખોટું હોય તો જન્મના દાખલા પ્રમાણે તમારે આધાર કાર્ડમાં નામ સુધારવા માટે તમારે જન્મના દાખલા તો નહીં ચાલે, પણ જન્મના દાખલાના નામવાળું તમારું ચૂંટણી કાર્ડ માગશે. ચૂંટણી કાર્ડ પરથી તમારા આધાર કાર્ડના નામમાં સુધારો થઈ જશે.
બરાબર? એટલે ચૂંટણી કાર્ડમાં સુધારો કરવા માટે તમારે બીએલઓ હોય, ચૂંટણી કાર્ડ અધિકારી હોય તમારી આસપાસ, એમનો કોન્ટેક્ટ કરી શકો છો. જો ચૂંટણી કાર્ડને લગતું આપણે દરેક કામ કરીએ છીએ. ચૂંટણી કાર્ડમાં દરેક પ્રકારના સુધારા વધારા ઓનલાઈન થાય છે, જેનું કામ આપણે કરીએ છીએ. જેની માહિતી મેળવવા તમારે સ્ક્રીન પર નંબર આપેલો છે 7874858156, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. તો તમારા ચૂંટણી કાર્ડમાં જે બી સુધારા હશે એ પ્રમાણે સુધારા તમારા ઓનલાઈન થઈ જશે ડોક્યુમેન્ટના આધારે. બીજી વસ્તુ કે તમારા જન્મના દાખલામાં નામ ખોટું છે, એલસીમાં નામ સાચું છે, પણ એલસી અને જન્મના દાખલામાં નામ અલગ છે, તો તમારે એવું નક્કી એ કરવાનું કે શેના આધારે આગળ વધવું છે, એલસી પ્રમાણે આગળ વધવું છે કે જન્મના દાખલા પ્રમાણે આગળ વધવું છે. કોઈ બી એક ડિસિઝન તમારે લેવું પડશે. જો એલસી પ્રમાણે આગળ વધવું હશે તો એલસી પ્રમાણે ચૂંટણી કાર્ડમાં સુધારો થશે નામનો, અને એ નામમાં સુધારો થયા પછી ચૂંટણી કાર્ડ પરથી તમારા આધાર કાર્ડના નામમાં સુધારો થશે. આ એક વાત થઈ ચૂંટણી કાર્ડમાં સુધારાની. બીજી વાત એ કે બાળક તમારું આધાર કાર્ડ કઢાવ્યું હોય અને 5 વર્ષ પૂરા થયા હોય તો એનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું ફરજિયાત છે. બાયોમેટ્રિક અપડેટ એટલે મતલબ કે એની ફિંગરપ્રિન્ટ અને ફોટો અપડેટ કરાવવો ફરજિયાત છે. 5 વર્ષ ઉપર બાળક થઈ જાય અને તમે કરાયું નહીં હોય તો 5થી 7 વર્ષ સુધી ગવર્મેન્ટે છૂટ આપી છે કે 7 વર્ષ થશે ને નહીં કરાવે તો તમારું આધાર કાર્ડ બંધ કરી દેવામાં આવશે, ઇનએક્ટિવ કરી દેવામાં આવશે. પછી એક્ટિવ કરાવવામાં તમને બહુ તકલીફ પડશે. એટલે જેમણે અત્યાર સુધી બાયોમેટ્રિક અપડેટ કરાવ્યું નથી, 5 વર્ષ બાળકની ઉંમર થઈ ગઈ અને અપડેટ કરાવ્યું નથી, એ વહેલી તકે અપડેટ કરાવી લે. અને જેને 3-4 વર્ષ છે એ ધ્યાનમાં રાખે કે જ્યારે બી બાળક 5 વર્ષનું થાય પછી તૈયારીમાં આધાર કાર્ડ અપડેટ કરાવે. અપડેટમાં, બાયોમેટ્રિક અપડેટમાં એની ફિંગરપ્રિન્ટ, ફોટો અને જો મોબાઈલ નંબર અલગ લખેલો હોય કે લખેલો ના હોય કે ખોટો લખેલો હોય જૂના આધાર કાર્ડમાં, તો તમારે એ 3 વસ્તુ અપડેટ કરાવવાની રહેશે. મોબાઈલ નંબર સાચો હોય તો ફિંગરપ્રિન્ટ અને ફોટો બે જ વસ્તુ અપડેટ કરવાનું રહેશે. બીજી વસ્તુ કે બાળક 15 વર્ષ ઉપર થાય, 5 વર્ષ પછી અપડેટ કરાવવાનું અને બીજી વાર 15 વર્ષ પછી અપડેટ કરાવવું જરૂરી છે. કે તમારું બાળક 15 વર્ષની ઉંમરે પહોંચી ગયું, 15 વર્ષ પૂરા થઈ ગયા પછી ગવર્મેન્ટ તરફથી રૂલ્સ છે કે 15 વર્ષ પછી દરેકનું આધાર કાર્ડ કરાવવું ફરજિયાત છે, અપડેટ કરાવવું ફરજિયાત છે. એટલે બાળકનું ઉંમર 15 વર્ષ પછી એની ફિંગરપ્રિન્ટ એનો ફેસમાં ચેન્જીસ આવે છે, એટલા માટે અપડેટ કરાવવું જરૂરી છે. એ અપડેટ કરવા માટે બી સેમ પ્રોસેસ છે કે કંઈ બી ભૂલ ના હોય તો એનું ફિંગરપ્રિન્ટ અને ફોટો એનો અપડેટ કરાવી લે વહેલી તકે.
આ થઈ બાળકના આધાર કાર્ડની વાત કે એના નવી નોંધણીથી લઈ એના અપડેટ વિશે, બરાબર. બાળકના નામમાં કંઈ મિસ્ટેક હોય કે જન્મના દાખલામાં અલગ નામ હોય, આધાર કાર્ડમાં અલગ નામ હોય, તો મેં કહ્યું એ રીતે કે જન્મના દાખલામાં આખા નામવાળો જન્મનો દાખલો, બાળક સ્કૂલમાં ભણતું હોય તો એનો સ્કૂલમાંથી બોનાફાઇડ સર્ટી કઢાવી લેવાનું. બોનાફાઇડ સર્ટીમાં એ જ નામ લખવાનું જે જન્મના દાખલામાં હોય, એ આખું નામવાળું બોનાફાઇડ સર્ટી, આખા નામવાળો જન્મનો દાખલો અને એના પિતાનું આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ લઈને બાળકને લઈને આધાર કાર્ડ સેન્ટરે જશો તમે તો તમારું આધાર કાર્ડ અપડેટ થવામાં કોઈ તકલીફ તમને નહીં પડે. આ થઈ 0થી 15 વર્ષના બાળકના આધાર કાર્ડ કઢાવવાની અને અપડેટ કરવાની વાત. હવે આપણે વાત કરીએ મોટા લોકોના આધાર કાર્ડમાં સુધારા વધારા વિશે વાત. મોટા લોકોને સૌપ્રથમ પ્રોબ્લેમ બહુ હોય છે કે ભાઈ નામમાં સુધારો હોય છે, જન્મ તારીખમાં સુધારો હોય છે, સરનામું સુધારવાનું હોય, મોબાઈલ નંબર લિંક કરવાનો હોય, કયો નંબર લિંક કર્યો હોય એ ખબર ના હોય. અમુકની પાસે આવું જે સ્ક્રીન પર તમને દેખાય છે એ પ્રમાણેનું નાનું આધાર કાર્ડ હોય, અમુકની પાસે આખું આધાર કાર્ડ હોય પણ જે સ્ક્રીન પર દેખાય છે એ રીતનું ખરાની નિશાની નહીં હોતી, ત્યાં ક્વેશ્ચન માર્કની નિશાની હોય છે, પ્રશ્નાર્થ ચિહ્નની યલો કલરમાં અથવા રેડ કલરમાં ક્રોસની નિશાની હોય છે, કેન્સલની નિશાની હોય છે. જે ખરાની નિશાની વાળું આધાર કાર્ડ વેલિડ ગણાય છે અને ક્રોસની નિશાનીવાળું અથવા યલો નિશાનીવાળું પ્રશ્નાર્થ ચિહ્નવાળું આધાર કાર્ડ વેલિડ ગણાતું નથી. તો આપણે સૌપ્રથમ વાત કરીએ મોટાના આધાર કાર્ડમાં નામ સુધારાની વાત, બરાબર. તો નામ સુધારવા માટે સૌપ્રથમ આધાર કાર્ડ સેન્ટરમાં તમને ચૂંટણી કાર્ડ માગશે નામ સુધારવા માટે. કોઈ બી ફોટો આઈડી માગે, તમારું લાયસન્સ હોય કે ચૂંટણી કાર્ડ હોય, પાસપોર્ટ હોય, કોઈ બી ફોટો આઈડી, તમારું આઈડી કાર્ડ જેના ઉપર તમારો ફોટો લાગેલો હોય એવું આઈડી કાર્ડ માગશે. અચ્છા, તમારી પાસે કોઈ આઈડી કાર્ડ નહીં ચૂંટણી કાર્ડ વગર, બીજું કોઈ અને ચૂંટણી કાર્ડમાં બી ભૂલ છે, તો તમારે સૌ પ્રથમ જન્મના દાખલામાં અને એલસીમાં બંનેમાં નામ સેમ હોય અને એ પ્રમાણે કરવું હોય તો એ પ્રમાણે પહેલાં ચૂંટણી કાર્ડ બનાવવું પડશે આખા નામવાળું. સપોઝ ચૂંટણી કાર્ડમાં આસિફભાઈ વોરા લખેલું હોય અને નીચે પિતાનું નામ ઈશાકભાઈ વોરા, તો એ નહીં ચાલે. આસિફભાઈ ઈશાકભાઈ વોરા એવું એક લાઇનમાં ચૂંટણી કાર્ડ હશે એ વેલિડ ગણાશે તમારે આધાર કાર્ડ સુધારા માટે. આધાર કાર્ડમાં પછી આસિફભાઈ ઈશાકભાઈ વોરા થશે, પણ ચૂંટણી કાર્ડમાં આસિફભાઈ વોરા, નીચે પિતાનું નામ ઈશાકભાઈ વોરા હશે તો એ આધાર કાર્ડમાં નામ સુધારા માટે વેલિડ ગણાશે નહીં. ચૂંટણી કાર્ડમાં તમારે ભૂલ હોય, જેવું સ્ક્રીન પર તમને દેખાય છે એ પ્રમાણેનું ચૂંટણી કાર્ડ હોય, વ્હાઇટ કલરમાં જે જૂના આવતા હતા, પછી કલરિંગમાં ઊભા જે અભી છેલ્લે આવતા હતા, બરાબર, એ બંને ઇનવેલિડ ગણાશે. અત્યારે સ્ક્રીન પર તમને જે દેખાય છે નવું આધાર કાર્ડ, બરાબર, એ પ્રમાણેનું આધાર કાર્ડ આટલું માગશે, જે તમારે આધાર કાર્ડમાં સુધારા માટે વેલિડ ગણાશે. બાકી એના વગર બીજું ચૂંટણી કાર્ડ તમારા જૂના બંને ચૂંટણી કાર્ડ વેલિડ ગણાશે નહીં. પણ નવા ચૂંટણી કાર્ડમાં તમારે કોઈ પણ જાતનો સુધારો કરવો હોય તો તમે સ્ક્રીન પર જે નંબર આપેલો છે 78 74 85 81 56, એના ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો અથવા ફોન કરી શકો છો. ફોન કદાચ ના ઉઠાવે તો વોટ્સઅપ મેસેજથી તમે ડિસ્કસ કરી શકો છો, બરાબર. એક થયું ચૂંટણી કાર્ડ, જેનાથી તમારું નામ સુધરી જશે. ચૂંટણી કાર્ડ તમારું એડ્રેસ જે હશે ચૂંટણી કાર્ડમાં કદાચ ખોટું હોય તો તમારું સાચું એડ્રેસ ચૂંટણી કાર્ડમાં થઈ જશે, એનાથી તમારા આધાર કાર્ડમાં એડ્રેસ સુધરી જશે. બે વસ્તુનો સુધારો ચૂંટણી કાર્ડ દ્વારા તમારા આધાર કાર્ડમાં થશે, એક નામનો અને એક એડ્રેસનો. અચ્છા, તમારે આધાર કાર્ડમાં એડ્રેસ સુધારવું છે પણ તમારું ચૂંટણી કાર્ડ નથી, નવું મકાન લીધું હોય, જગ્યા બદલી હોય, તો તમારે જે જગ્યાએ મકાન લીધું હોય એ જગ્યાનું લાઇટ બિલથી તમારા ચૂંટણી કાર્ડમાં સુધારો થશે અને એ ચૂંટણી કાર્ડ પરથી તમારા આધાર કાર્ડના એડ્રેસમાં સુધારો થઈ જશે. પણ તમારે આખું ગામ જ તમે બદલ્યું તો તમારે ચૂંટણી કાર્ડ જે ગામમાં રહેવા ગયા ત્યાંનું નવું ચૂંટણી કાર્ડ કઢાવવું પડશે અને ચૂંટણી કાર્ડ નવું કઢાવ્યા પછી તેના આધારે તમારા આધાર કાર્ડના એડ્રેસમાં સુધારો થશે. ચૂંટણી કાર્ડ વિશે તમારે કોઈ પણ પ્રકારની સહાય લેવી હોય, હેલ્પ જોતી હોય તો અમે એશિયન બિઝનેસ હબ ગણતરીમાં આવેલી છે. તમારે અહીંયા આવવાની જરૂર નથી, કોઈ ઓફિસે જવાની જરૂર નથી. ઘરે બેઠા ઓનલાઈન ડોક્યુમેન્ટથી તમારી ચૂંટણી કાર્ડની તમામ પ્રકારની કામગીરી કરી આપવામાં આવશે. ઓનલાઈન ડોક્યુમેન્ટ તમારે મોકલવાના રહેશે અને ઘરે બેઠા તમારી દરેક પ્રોસેસ થઈ જશે. આ થઈ તમારા આધાર કાર્ડમાં સુધારાની, નામ સુધારાની વાત.
ચૂંટણી કાર્ડમાં નામ સુધરી ગયું, એડ્રેસ સુધરી ગયું, બરાબર. હવે રહ્યું ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખ, બધાને બહુ તકલીફ આવે છે. સ્ક્રીન પર દેખાય છે એ રીતે જેમની પાસે ખાલી નાનું આધાર કાર્ડ હોય છે, એમાં અમુકનામાં બર્થડે લખેલી નહીં હોતી, આખી જન્મ તારીખ નહીં હોતી, ખાલી સાલ લખેલી હોય છે કે 1992, 1950. એવા લોકોનું આધાર કાર્ડ વેલિડ ગણાતું નથી. આખી જન્મ તારીખવાળું આધાર કાર્ડ માગે છે કે ભાઈ પહેલો મહિનો પહેલી તારીખ 1950 કે એ રીતની આખી તારીખ 20/5/1995 એ રીતની તારીખ માગે છે. આખી 1995 લખેલું હશે, 1950 લખેલું હશે, એવું આધાર કાર્ડ વેલિડ ગણાતું નથી. એ લોકોએ વહેલી તકે આધાર કાર્ડ નવું આવું જે સ્ક્રીન પર દેખાય છે તમને એ રીતનું આખું કઢાવી લેવું. અચ્છા, જન્મ તારીખ જન્મના દાખલામાં તમારી હોય એનાથી વિરુદ્ધ હોય, જન્મ તારીખ તમારી છે ઉદાહરણ તરીકે 25/5/75 અને આધાર કાર્ડમાં તમારી લખાઈને આવી 1/1/75, તો તમારે સૌ પ્રથમ જન્મનો દાખલા જે તે પંચાયત નગરપાલિકાનો હોય તેનો જન્મનો દાખલો આખો કઢાવવો પડશે. આખો જન્મનો દાખલો કઢાવ્યા પછી તમારે આખા નામવાળું જે નામ તમારું આધાર કાર્ડમાં હોય એ નામનો જન્મનો દાખલો કઢાવવો પડશે. અથવા જન્મના દાખલામાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો થતો નથી, એટલે જે નામ તમારે જન્મના દાખલામાં આવે એ નામનું આધાર કાર્ડમાં પહેલાં નામ સુધારો કરવો પડશે, પછી બીજા રાઉન્ડમાં જન્મ તારીખ સુધારો કરવો પડશે. એટલે બે ધક્કા થશે તમારે આધાર કાર્ડ સેન્ટરમાં. તમે એવું વિચારો કે એક જ ધક્કામાં નામ કરાવી દો ને જન્મ તારીખ કરાવી દો, એ અરજી તમારી કેન્સલ થશે, ફરી તમારે બીજા બે ધક્કા ઊભા થશે, એટલે ત્રણ ધક્કા થશે. એટલે પહેલાં તમારા જન્મના દાખલામાં જે નામ હોય એ પ્રમાણેનું નામ ચૂંટણી કાર્ડમાં કરાવવાનું અને એ પ્રમાણેનું નામ ચૂંટણી કાર્ડ પરથી આધાર કાર્ડમાં કરાવવાનું. આધાર કાર્ડમાં જન્મના દાખલા પ્રમાણે નામ થઈ ગયું, પછી તમારે આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધારવા માટે બીજી વાર જવું પડશે આધાર કાર્ડ સેન્ટરે. પછી તમારે આધાર કાર્ડમાં જન્મ તારીખને સુધારવા માટે અરજી કરવી પડશે. પછી તમારું આધાર કાર્ડમાં જન્મ તારીખ સુધરશે. એડ્રેસ, આધાર કાર્ડમાં એડ્રેસ સુધારવા માટે કોઈ લિમિટ નહીં, ગમે તેટલી વાર સુધારી શકો છો. જન્મ તારીખ લાઈફમાં એક જ વાર સુધારી શકાશે. નામ પણ એક કે બે વાર સુધારવામાં આવે છે, પછી લિમિટ પૂરી થઈ ગયા પછી વધારે સુધારા થતા નથી. એટલે આ બાબતનું ધ્યાન રાખો.
આ થઈ આપણે સુધારા વધારાની વાત. આધાર કાર્ડમાં નામ માટે તમારે આધાર કાર્ડ સેન્ટરની વિઝિટ લેવી પડશે. જન્મ તારીખ માટે આધાર કાર્ડ સેન્ટરની વિઝિટ લેવી પડશે. એડ્રેસમાં તમારે આધાર કાર્ડમાં કોઈ પણ પ્રકારનો સુધારો કરવો હોય તો તમારે કોઈ ઓફિસે જવાની જરૂર રહેતી નથી. અમે અહીંયા ઓનલાઈન ઘરે બેઠા સર્વિસ આપીએ છીએ આખા ગુજરાતમાં. તો તમે ગુજરાતમાં ક્યાંથી પણ હો, અમે અહીંયા અમારી ઓફિસે બેઠા બેઠા તમારા આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ જોશે. ડોક્યુમેન્ટ અમે જે માગીશું એ તમારે આપવા પડશે. એ ડોક્યુમેન્ટ હશે તો જ કામ થશે અને બહુ ઇઝી હોય છે સ્ટેપ. બહુ વધારે ડોક્યુમેન્ટની જરૂર બી નથી પડતી. એટલે વિધાઉટ ડોક્યુમેન્ટ કોઈ પણ પ્રકારનું કામ થતું નથી. બધા લીગલ ડોક્યુમેન્ટ હશે તો જ કામ થશે ઘરે બેઠા. તો ચૂંટણી આધાર કાર્ડમાં તમારે એડ્રેસમાં સુધારો કરવો હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર 7874858156 પર કોન્ટેક્ટ કરી શકો છો. તમારે કોઈ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં, કોઈ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર નહીં. ઘરે બેઠા આધાર કાર્ડમાં સુધારો થઈ જશે એડ્રેસમાં અને ઘરે બેઠા તમને સુધારેલા એડ્રેસવાળું આધાર કાર્ડ બી ઓરિજિનલ કોપી જે આવી રીતે આખું લાંબુ આવે છે લેમિનેશન સાથે, એ તમને મળી રહેશે. બરાબર? જે લેટેસ્ટ કોપી ઓનલાઈન જનરેટ થશે નવા એડ્રેસની, એ એડ્રેસવાળું આધાર કાર્ડ તમને તમારા ઘરે બેઠા તમને મળી જશે. એડ્રેસમાં સુધારો થાય છે. પછી ઘણા લોકો પાસે આવું નાનું આધાર કાર્ડ હોય છે, જેમાં નંબર તો લિંક હોય છે પણ કયો નંબર લિંક હોય છે એ ખબર પડતો નહીં, કેમ કે એમાં નાનામાં લખેલો નથી આવતો. એટલે જેની પાસે આવું નાનું હોય એમણે આવું મોટું આધાર કાર્ડ કઢાવવું જરૂરી છે. મોટા આધાર કાર્ડમાં અહીં એડ્રેસ ઉપરના એડ્રેસમાં છે ને નીચે નંબર આપેલો હોય છે, તો એ નંબર પર ખ્યાલ આવે છે કે કયો નંબર લિંક છે. કેમ કે અત્યારે મોટાભાગની ગવર્મેન્ટ કચેરીએ આવા આખા આધાર કાર્ડ માગે છે, આવા નાના આધાર કાર્ડ ચલાવી લેતા નથી. એટલે જેની પાસે આવા ખાલી નાના આધાર કાર્ડ હોય એ લોકોએ આવી કોપી ના હોય, જો એ લોકોને ઘરે બેઠા આવી કોપી જોતી હોય તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અમે ઓનલાઈન પ્રોસેસ કરી તમારા ઘરે બેઠા તમારું આધાર કાર્ડ પોતું કરી આપવામાં આવશે. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે 7874858156 7874858156. બીજી વસ્તુ કે જેની પાસે આવું આધાર કાર્ડ હોય અને પણ નંબર ઓટીપી પડતો હોય પણ કયા નંબર પર ઓટીપી પડે છે એ ખબર ના હોય તો અમને આધારકાર્ડ મોકલી આપો, અમે તમને જણાવીશું કે કયા નંબર પર કયો નંબર તમારા આધાર કાર્ડમાં કયો નંબર લિંક છે અને એ નંબર તમારે ચાલુ કરાવવો પડશે. કાં તો એ નંબર જો ચાલુ થયો પોસિબિલિટી ના હોય, શક્યતા ના હોય, તો તમારે નજીકના આધારકાર્ડ સેન્ટરમાં જઈને મોબાઈલ નંબર લિંક કરાવવો પડશે. નવા આધાર કાર્ડના સ્માર્ટ કાર્ડ ઇસ્યુ થયા છે. ઘણા લોકો પાસે આવું આધારકાર્ડ આખું લાંબુ હોય તો એમની પાસે ખિસ્સામાં મૂકવા માટે આધારકાર્ડ હોતા નથી. તમે જે જગ્યાએ રહો છો કે ભાઈ જે ગામમાં, જે સિટીમાં, એની બહાર તમે ટ્રાવેલ કરો એટલે તમારે આધારકાર્ડ અચૂકપણે જોડે રાખવું જરૂરી છે. ગમે ત્યારે ગમે તે જગ્યાએ તમારી ઇન્ક્વાયરી થશે તો સૌથી પહેલાં તમારી પાસે આધારકાર્ડ માગશે. આવું આખું લાંબુ આધારકાર્ડ ખિસ્સામાં લઈને ફરવું શક્ય છે નહીં. એટલે આવું નાનું સ્માર્ટ કાર્ડ, નાનું આધારકાર્ડ લોકો કઢાઈને ફરે છે. પણ ગવર્મેન્ટ તરફથી ગવર્મેન્ટ માન્ય સ્માર્ટ કાર્ડ બી નીકળી જાય છે, જે તમને સ્ક્રીન પર દેખાય છે. મલ્ટી કલરમાં સારી ડિઝાઇનવાળું લેટેસ્ટ આધાર કાર્ડનું સ્માર્ટ કાર્ડ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ગવર્મેન્ટ માન્ય છે, જેનો ઓર્ડર કરવાનો હોય છે ઓનલાઈન. જો તમને ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો આધાર કાર્ડની વેબસાઇટ પરથી કરી શકો છો, પણ એ પ્રોસેસ જરા થોડી કોમ્પ્લિકેટેડ લાગશે મોબાઈલથી કરશો તો. જો તમને ના ફાવે તો આપેલ સ્ક્રીન નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. છેલ્લી વાત એ હતી કે જે સ્ત્રીના મેરેજ થાય છે એમના આધાર કાર્ડમાં મોટામાં મોટી સમસ્યા છે કે જે સ્ત્રીના મેરેજ થાય છે એમના આધાર કાર્ડમાં પિતાનું નામ હોય છે અને મેરેજ થયા પછી હસબન્ડનું નામ લગાવવા માટે એમણે બહુ તકલીફ પડે છે. અભાવ હોય છે કે ઇન્ક્વાયરી કરવા છતાં પ્રોપર માહિતી એ લોકોને મળતી નથી. એક બે ધક્કા થાય છે આધાર કાર્ડના તો છતાં સુધરતું નથી, કાં તો બે ત્રણ ભૂલો હોય આધાર કાર્ડમાં તો પહેલી વારમાં સુધારવા માટેની બધી કોશિશો કરે છે, આધારકાર્ડ રિજેક્ટ થાય છે. તો જે લેડીઝને મેરેજ થયા હોય, પિતાનું નામ હટાવીને પતિનું નામ લાવવું હોય, એમણે સૌથી પહેલાં ચૂંટણી કાર્ડ કઢાવવાનું રહેશે અને ચૂંટણી કાર્ડના આધારે એમના આધાર કાર્ડમાં પિતાનું નામ હટીને પતિનું નામ આવી જશે. ચૂંટણી કાર્ડ જો પરિણીત સ્ત્રીએ ચૂંટણી કાર્ડ નવું કઢાવવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે. તો અમે ચોક્કસથી નામવાળું એમનું ચૂંટણી કાર્ડ કાઢી આપીશું અને કોઈ પણ પ્રકારની મિસ્ટેક થશે નહીં. તો સ્ક્રીન પર નંબર આપેલો છે 7874858156.
મને લાગે છે ત્યાં સુધી આધાર કાર્ડની તમામ માહિતી આપના સુધી પહોંચી ગઈ છે. જો એના વગર બીજી કંઈ અપડેટ આવશે તો મારા યુટ્યુબ ચેનલમાં એશિયન બિઝનેસ હબ, તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેશો. નીચે દેખાતું હશે સબસ્ક્રાઈબ લખેલું અને બાજુમાં બેલ આઇકન દેખાતો હશે, બેલ આઇકન પ્રેસ કરજો. અચ્છા, અને પહેલાં આપણે વાત કરેલી કે બે હેલ્પલાઇન નંબર આપવામાં આવશે આધાર કાર્ડને લગતા કોઈ સમસ્યા હોય તો. એક તો સેન્ટ્રલ ગવર્મેન્ટનો નંબર છે 1947, 1947. આ નંબર તમે ડાયલ કરશો, એના પર ભાષા સિલેક્ટ કરવાની આવશે, પછી છેલ્લે બોલશે કે અધિકારી સાથે વાત કરવા માટે આ નંબર પ્રેસ કરો, એટલે એ નંબર પ્રેસ કરશો એટલે સીધી આધાર અધિકારી સાથે વાત થશે. અને તે છતાં તમારું સોલ્યુશન ના થાય તો અમારો નંબર છે પ્રાઇવેટ નંબર 757488156. આધાર કાર્ડને લગતી કોઈ બી સમસ્યા હોય તો તમે અમને વોટ્સએપ પર મેસેજના માધ્યમથી પૂછી શકો છો. કામ હોવાથી ફોન અમુક વાર રિસીવ નહીં થઈ શકતો તો વોટ્સએપ પર મેસેજ કરશો તો અમને પૂછી શકો છો. અમે જેવા ફ્રી થઈશું તમારા સવાલનો અમે જવાબ આપીશું અને એનું સોલ્યુશન શું છે એ વિશે અમે પૂરતી હેલ્પ કરીશું. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરશો, શેર કરશો, ગ્રુપમાં ફોરવર્ડ કરશો અને તમારા સગા સંબંધીને શેર કરશો. અને આવી જ વધુ અપડેટ માટે અમારી YouTube channel, Facebook page, Instagram પેજની visit લેતા રહેશો. અને કંઈ બી આધાર કાર્ડને લગતી, ચૂંટણી કાર્ડને લગતી, હજુ ચૂંટણી કાર્ડ વિશે ડિટેલમાં વિડીયો બનાવવામાં આવશે, જેમાં ચૂંટણી કાર્ડની તમામ માહિતી તમને આપવામાં આવશે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો. ધન્યવાદ, આભાર.